નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran 7ના ગણિત વિષયના પાઠ નંબર 1 પૂર્ણાંક સંખ્યા વિશે અભ્યાસ કરવાનો છે. તો મિત્રો, dhoran 6ની અંદર આપણે સંખ્યાઓ વિશે માહિતી મેળવી ગયા કે સંખ્યાઓના અલગ અલગ પ્રકારો, જેમ કે પ્રાકૃતિક સંખ્યા, પછી બીજી આવશે પૂર્ણ સંખ્યા અને ત્રીજી આવતી પૂર્ણાંક સંખ્યા અને ચોથી આવતી સમય. એમ ચાર સંખ્યાઓ વિશે માહિતી મેળવી હતી. મિત્રો, dhoran 7ના ચેપ્ટરની અંદર પૂર્ણાંક સંખ્યાઓ વિશે માહિતી મેળવવાની છે. તો મિત્રો, પૂર્ણાંક સંખ્યાઓમાં કઈ કઈ સંખ્યાઓ આવશે? તો કે એક તો ઋણ આવશે, પછી શૂન્ય આવશે અને પછી ધન સંખ્યાઓ આવશે. જેટલી પણ ઋણ છે એટલે કે માઇનસ સંખ્યાઓ, શૂન્ય અને ધન, આ તમામે તમામ સંખ્યાઓનો સમાવેશ પૂર્ણાંક સંખ્યામાં થશે. હવે આપણે આ વિડીયોની અંદર પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા અને બાદબાકીના ગુણધર્મ વિશે અભ્યાસ કરવાનો છે. મિત્રો, પહેલો ગુણધર્મ છે સંવૃતતાનો ગુણધર્મ. મિત્રો, સંવૃતતા એટલે શું? સંવૃતતાનો મતલબ કે કોઈ પણ પૂર્ણાંક સંખ્યાઓ વચ્ચે સરવાળો, બાદબાકી, ગુણાકાર કે ભાગાકાર કરતા જો જવાબમાં પૂર્ણ સંખ્યા જ મળે, એટલે કે માઇનસ, શૂન્ય અને ધન, આ ત્રણેય પૈકી કોઈ પણ એક સંખ્યા મળે તો તેને સંવૃતતાનો નિયમનું પાલન થયું તેમ કહેવાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, બીજો નિયમ છે ક્રમનો નિયમ. ક્રમનો નિયમ મતલબ કે કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓના ક્રમ એટલે કે જગ્યાઓ અદલ બદલ કરી અને તેમની વચ્ચે સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર જેવી ક્રિયા કરતો જવાબ સમાન મળે, એટલે કે 5 વત્તા 4 કરીએ અથવા 4 વત્તા 5 કરીએ, જો જવાબ સમાન મળે એટલે કે બંનેમાં 9 9 મળે છે તો કે ક્રમના નિયમનું પાલન થાય છે. અને જો જવાબ સમાન ના મળે તો કે ક્રમના નિયમનું પાલન થતું નથી. એવી જ રીતે ત્રીજો નિયમ છે જૂથનો નિયમ. મિત્રો, જૂથ બનાવવા એટલે કે કોઈ પણ ત્રણ સંખ્યા આપણે લઈએ ધારો કે, તો પહેલી બે સંખ્યાઓનું જૂથ બનાવીએ અને પછી ત્રીજી સંખ્યામાં એડ કરીએ અથવા બાદબાકી હોય તો બાદબાકી કરીએ, ગુણાકાર હોય તો ગુણાકાર કરીએ. અને બીજી વખત પહેલી સંખ્યાને જુદી પાડીએ અને બીજી અને ત્રીજીનું જૂથ બનાવીએ.
તેમ જવાબ સમાન મળે તો ગુણધર્મનું જૂથના પાલન થાય છે અને જો જવાબ સમાન ના મળે તો પાલન થતું નથી. હવે ચોથો નિયમ છે તટસ્થતાનો નિયમ. તટસ્થતાનો નિયમ એટલે કે કોઈ પણ પૂર્ણ સંખ્યાઓ માટે સરવાળા માટે તટસ્થ સંખ્યા, બાદબાકી માટે તટસ્થ સંખ્યા, ગુણાકાર માટે અને ભાગાકાર માટે અલગ અલગ હોય છે. જો તેમાં સરવાળો ઉમેરતા જો એનો એ જવાબ મળે, એટલે કે તેની તે સંખ્યા પાછી મળે, તો કે સરવાળા માટે તે તટસ્થ સંખ્યા કહેવાય. આપણે આનો ઊંડાણમાં અભ્યાસ આગળ કરીશું, ભણીએ. ચલો, સરવાળા માટે સંવૃતતાનો નિયમ. મિત્રો, કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓ વચ્ચે સરવાળાની ક્રિયા કરતો જો જવાબમાં પૂર્ણાંક સંખ્યા જ મળે તો કહી શકાય કે સરવાળા માટે પૂર્ણાંક સંખ્યાઓ સંવૃતતા ધરાવે છે અથવા સંવૃતતાના નિયમનું પાલન કરે છે. ઉદાહરણ જોઈશું એટલે વધારે માહિતી મળશે. તો કે અહીં 5 એક પૂર્ણાંક સંખ્યા છે, 3 પણ પૂર્ણાંક સંખ્યા છે. બેનો સરવાળો કરતા જવાબમાં આપણને 8 મળે છે. 8 પણ શું છે? એક પૂર્ણાંક સંખ્યા જ છે. તો કે સંવૃતતાના નિયમનું પાલન થાય છે. હવે -7, તો મિત્રો આ ઋણ પૂર્ણાંક છે અને આ ધન પૂર્ણાંક છે. બંનેનો સરવાળો કરતા જવાબ મળે છે -3. મિત્રો, ઓછા વત્તા એટલું યાદ રાખી લેજો કે વત્તા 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 થાય, પછી મિત્રો વત્તા ઓછા ઓછા થાય અને ઓછા વત્તા પણ ઓછા થાય, જ્યારે ઓછા ઓછા વત્તા થાય. કોઈ પણ બે સંખ્યાઓ વચ્ચે સમાન ચિહ્ન હોય સરવાળાના તો સરવાળો થશે, બાદબાકી ન હશે બંનેમાં તો પણ સરવાળો થશે. અને જો વિરુદ્ધ ચિહ્નો એટલે કે સરવાળો અને બાદબાકીનું ચિહ્ન તો બાદબાકી થશે અને માઇનસ પ્લસ હશે તો પણ બાદબાકી થશે. તો અહીં 7 માઇનસ છે, આ 4 પ્લસ છે, તો ઓછા વત્તા ઓછા એટલે 7માંથી 4 જશે તો 3 વધશે મિત્રો. પણ અહીં મોટી સંખ્યા 7 છે માટે તેની આગળ રહેલ ચિહ્ન માઇનસ છે તો અહીં પણ માઇનસ આવશે. ઓકે, એવી જ રીતે 0 વત્તા -21 વત્તા ઓછા ઓછા, તો 0 0માંથી 21 જાય તો -21 વધશે. ઓકે, તો આપણે કહી શકીએ કે બે સંખ્યાઓ પૂર્ણ છે, સોરી પૂર્ણાંક સંખ્યાઓ છે, તેમની વચ્ચે સરવાળાની ક્રિયા કરતા જવાબ પણ પૂર્ણાંક સંખ્યા મળે છે. એટલે સરવાળાની ક્રિયા સંવૃતતાના નિયમનું પાલન કરે છે. ઓકે, હવે મિત્રો બાદબાકી માટે જોઈશું.
ચલો, બાદબાકી વિશે સમૃદ્ધતા. તો કે કોઈ પણ બે સંખ્યાઓ વચ્ચે બાદબાકીની ક્રિયા કરતા જવાબમાં પૂર્ણ સંખ્યા આવે, સોરી, પૂર્ણાંક સંખ્યા આવે તો કે કહી શકાય કે બાદબાકી માટે પૂર્ણાંક સંખ્યાઓ સમૃદ્ધતા ધરાવે છે. 10 માઇનસ 3, તો કે 10 અને 3 બંને પૂર્ણાંક સંખ્યા છે, તેમની વચ્ચે બાદબાકી કરતા 7 આવે છે જવાબ, એ પણ એક પૂર્ણાંક સંખ્યા જ છે. પછી માઇનસ 5 ઓછા 4, તો કે અહીં બંને ઋણ સંખ્યાઓ છે, બંને વચ્ચે બાદબાકી થતો માઇનસ 9 જવાબ આવે છે. મિત્રો, કેવી રીતે આવે છે? તો કે ઓછા ઓછા વત્તા થશે તો 5 અને 4 9 થશે અને મોટી સંખ્યા 5 છે જે ઋણ હોવાથી આ પણ સંખ્યા ઋણ થશે. હવે 0 માઇનસ 10 તો જવાબ આવશે માઇનસ 10. તો આ બાદબાકીની ક્રિયા કરતો બે પૂર્ણાંક સંખ્યાઓ વચ્ચે બાદબાકી કરતા જવાબમાં પણ પૂર્ણાંક સંખ્યા જ મળે છે, એટલા માટે બાદબાકીની ક્રિયા પણ સમૃદ્ધતા ધરાવે છે. ચલો મિત્રો, હવે આપણે સરવાળાની ક્રિયા માટે હવે ક્રમનો ગુણધર્મ જોઈશું. પહેલો ગુણધર્મ સરવાળા અને બાદબાકી માટે આપણે સમૃદ્ધતાનો જોઈ ગયા. હવે આ બીજો ગુણધર્મ છે, બીજો ગુણધર્મ છે ક્રમનો ગુણધર્મ. તો કે કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓના, કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાઓના ક્રમની અદલા બદલી કરી અથવા ક્રમ બદલાવી સરવાળાની ક્રિયા કરતા જવાબ સમાન મળે તો કહી શકાય કે પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા માટે સમક્રમી છે. મિત્રો, આપણે ઉદાહરણ દ્વારા વધારે માહિતી મળશે એટલા માટે પહેલા ઉદાહરણને સમજીશું. હવે પહેલા ઉદાહરણમાં આપણને 5 અને 4 બંને પૂર્ણાંક સંખ્યાઓ છે ધન, બંને વચ્ચે સરવાળો કરતા જવાબ આપણને 9 મળે છે. હવે મિત્રો, આપણે એના ક્રમ બદલાવીશું તો કે 4ને પહેલા લઈશું અને 5ને પછી લઈશું, બંને વચ્ચે સરવાળો કરતા પણ જવાબ 9 જ મળે છે. એટલા માટે કહી શકાય કે સરવાળાની ક્રિયા માટે પૂર્ણાંક સંખ્યાઓ સમક્રમી છે. ઓકે, બીજું માઇનસ 3 વત્તા 10, બંને વચ્ચે સરવાળાની ક્રિયા કરતા ઓછા વત્તા ઓછા થશે, એનો મતલબ 10માંથી 3 જશે 7 વધશે. એ મોટી સંખ્યા 10 હોવાથી 7 પણ પ્લસ થશે. હવે મિત્રો, 10ને પહેલાં લઈએ અને પછી માઇનસ 3 લઈએ તો બંને વચ્ચે સરવાળો કરતા વત્તા ઓછા ઓછા 10માંથી 3 જાય તો 7, તો અહીં પણ જવાબ 7 7 સમાન મળે છે. એટલે કે ક્રમ બદલાવતા પણ આપણને જવાબ સમાન મળે તો કે કહી શકાય કે પૂર્ણાંક સંખ્યાઓ ક્રમના ગુણધર્મ માટે સમક્રમી છે. ઓકે, અથવા ક્રમના ગુણધર્મનું પાલન કરે છે એવું પણ કહી શકાય.
હવે આપણે બાદબાકી માટે ક્રમનો ગુણધર્મ જોઈશું. તો કે પૂર્ણાંક સંખ્યાઓની બાદબાકીની ક્રિયા માટે ક્રમના ગુણધર્મનું પાલન કરતી નથી. કારણ શું? તો કે આપણે પૂર્ણાંક સંખ્યાઓનો ક્રમ બદલાવીએ અને પછી બાદબાકી કરીએ તો જવાબ આપણને સમાન મળતા નથી. ત્યાંથી પૂર્ણાંક સંખ્યાઓ બાદબાકીની ક્રિયા માટે સમક્રમી નથી. તો કેવી રીતે? તો ઉદાહરણ આપણે જોઈશું. પહેલું 8 માઇનસ 3. તો મિત્રો 8માંથી 3 કાઢીએ તો જવાબ 5 મળે છે. હવે મિત્રો આપણે 3ને આગળ લઈ જઈશું અને 8ને પાછળ લાવીશું. આવી રીતે બાદબાકી કરશું તો જવાબ આપણને -5 મળે છે. કેવી રીતે મિત્રો? તો કે 8 માઇનસ 3 તો 5 તમને ખબર હશે, પરંતુ 3માંથી 8 જાય બાદબાકી થાય તો કે ન થાય. એટલા માટે આપણે શું કરવું પડશે? તો કે 8માંથી 3 કાઢવા પડશે. મિત્રો જ્યારે પણ આપણે ઊંધી બાદબાકી કરીએ ત્યારે જવાબ આપણને માઇનસમાં મળશે. ઓકે, 3માંથી 8 કાઢવાના છે તો નીકળતા નથી. સંખ્યા રેખા ઉપર આપણે જોઈશું તો 3માંથી 8 કાઢવા જઈએ તો આપણને જવાબ -5 મળે છે. જો એવી રીતે તમને બાદબાકી ના આવડે તો 8માંથી 3 આવી રીતે ઉલટી રીતે કાઢશું તો જવાબ આપણને શું મળશે? માઇનસમાં મળશે. હવે બીજું ઉદાહરણ લઈએ. 3 ઓછા -2, એટલે કે 3માંથી -2 કાઢવાના છે તો ઓછા ઓછા વત્તા થશે, 3 ને 2 5 થશે. અહીં મોટી સંખ્યા 3 હોવાથી 5 પણ પ્લસ થશે. હવે મિત્રો 2 ને આગળ લઈ જઈએ તો -2 ઓછા 3 ઓછા ઓછા વત્તા, અહીં 5 જવાબ આવે છે, પણ મિત્રો માઇનસ આવે છે, કારણ કે અહીં મોટી સંખ્યા 3 એ માઇનસ છે આગળ, એટલા માટે અહીં પણ માઇનસ થશે. અહીં મિત્રો મોટી સંખ્યા 3 આગળ પ્લસ હતા તો અહીં પ્લસ આવ્યા. તો આપણે કહી શકીએ કે બાદબાકીની ક્રિયા માટે ક્રમના ગુણધર્મનું પાલન થતું નથી, એટલા માટે બાદબાકીની ક્રિયા પૂર્ણાંક સંખ્યાઓ માટે સમક્રમી નથી. બાદબાકીની ક્રિયામાં ક્રમના ગુણધર્મનું પાલન થતું નથી, એટલા માટે સમક્રમી નથી. હવે મિત્રો ત્રીજો ગુણધર્મ છે સરવાળાની ક્રિયા માટે આપણે જૂથનો ગુણધર્મ જોવાનો છે. તો મિત્રો જૂથનો ગુણધર્મ સમજવા માટે આપણે ઉદાહરણ જોઈશું. તો કે અહીં આપણે 5 અને 4 બંનેને એક જૂથ બનાવ્યું છે. આ જે કૌંસ શું દર્શાવે છે? એક જૂથ દર્શાવે છે. હવે ત્રીજી સંખ્યા આપણે અલગ રાખીશું. તો આ ત્રણેય વચ્ચે સરવાળાની ક્રિયા છે. પહેલાં આપણે 5 અને 4 વચ્ચે સરવાળો કરશું તો જવાબ આવશે 9 અને પછી 3 એડ કરીશું એટલે જવાબ આવશે 12. હવે મિત્રો આપણે 5ને અલગ પાડીશું અને બીજા અને ત્રીજી સંખ્યાને જૂથ બનાવીશું. 4 અને 3નો જૂથ બનાવીશું. હવે 5 તો 5ના 5 રહેશે, પહેલાં જૂથવાળાનો સરવાળો થશે, 4 ને 3 7 થશે. હવે 7 ને 5 12 થશે. એનો મતલબ કે જૂથના નિયમમાં સરવાળા માટે પાલન થાય છે. એટલે કે તમે પહેલું જૂથ બનાવ્યું અને પછી બીજું જૂથ બનાવ્યું, તે છતાં પણ જવાબો સમાન મળે છે. એટલે સરવાળાની ક્રિયા માટે જૂથના ગુણધર્મનું પાલન થાય છે. હવે બીજું ઉદાહરણ જોઈએ. -3 વત્તા 4, આ બેનું જૂથ બનાવ્યું. હવે મિત્રો, તમને એમ થશે કે આ માઇનસ છે, અહીં પ્લસ છે, તો ખબર કેવી રીતે પડે કે આ સરવાળાનું ક્રિયાનું પાલન થાય છે? તો મિત્રો, આપણે બંને વચ્ચે સરવાળો થાય છે કે નહીં એ જોવાનું છે. આગળ તો ધન, ઋણ કે શૂન્ય કોઈ પણ સંખ્યા હોઈ શકે છે. વચ્ચેનો ચિહ્ન આપણે ધ્યાન લેવાનું છે કે સરવાળો થાય છે કે બાદબાકી થાય છે. હવે આપણે -3 વત્તા 4 બંને વચ્ચે ઓછા વત્તા હોવાથી આપણે જોઈ ગયા કે ઓછા અને વત્તા ચિહ્ન હોય તો હંમેશા બાદબાકી થાય. તો 4માંથી 3 કાઢીશું તો એક જવાબ આવશે. મિત્રો, અહીં મોટી સંખ્યા 4 હોવાથી પ્લસ પણ એક પણ પ્લસ આવશે. હવે વત્તા 8 છે તો 8 ને 1 9. હવે આપણે 3ને બહાર કાઢીશું અને 4 અને 8ને જૂથમાં લાવીશું. હવે મિત્રો, પહેલો આનો સરવાળો થશે તો કે -3 વત્તા 12. હવે વત્તા ઓછા ઓછા થશે, 12માં 3 જાય તો 9 વધશે. અહીં 12 મોટા હોવાથી 9 પણ પ્લસ આવશે. તો અહીં જોઈ શકો છો કે 9 9 બંનેમાં સમાન આવે છે. એટલા માટે કહી શકાય કે પૂર્ણાંક સંખ્યાઓ સરવાળાની ક્રિયા માટે જૂથના નિયમનું પાલન કરે છે. હવે મિત્રો, બાદબાકી માટે જૂથનો નિયમ જોવાનો નથી અહીં ચેપ્ટરમાં. હવે આપણે ચોથો નિયમ, સરવાળા માટે તટસ્થતાનો ગુણધર્મ. મિત્રો, જ્યારે પણ પૂર્ણાંક સંખ્યામાં, સોરી, અહીં પૂર્ણ આપ્યું છે, એટલે કે જ્યારે પણ પૂર્ણ સંખ્યામાં શૂન્ય ઉમેરીએ ત્યારે આપણને તે જ પૂર્ણ સંખ્યા મળે છે. સોરી, અહીં પૂર્ણાંક સંખ્યા આવશે, પૂર્ણાંક, કારણ કે આપણે પૂર્ણાંક સંખ્યા વિશે ભણી રહ્યા છીએ. જ્યારે પણ આપણે પૂર્ણાંક સંખ્યાઓમાં શૂન્ય ઉમેરીએ ત્યારે આપણને પૂર્ણાંક સંખ્યા જ મળે છે. ત્યાંથી પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા માટે શૂન્ય કેવી થશે? તો શૂન્ય તટસ્થ થશે. મિત્રો, તટસ્થનો મતલબ કે જવાબ આપણને તેનો તે જ મળે. ઉદાહરણ દ્વારા વધારે માહિતી મળશે. તો કે -8ની અંદર શૂન્ય ઉમેરીએ તો -8ના 8 મળે છે. 7માં પણ શૂન્ય ઉમેરીએ તો 7ના 7 મળે છે. હવે તમે અન્ય ઘણા બધા પણ ઉદાહરણ લઈ શકો છો કે જેની અંદર 0 ઉમેરતો તેની તે જ સંખ્યા પાછી જવાબ સ્વરૂપે મળે છે. એનો મતલબ કે સરવાળાની ક્રિયા માટે શૂન્ય એ તટસ્થ સંખ્યા છે.